તો મિત્રો વિડીયોની અંદર આપણે વાત કરીશું જુલાઈ મહિનાની અંદર જે ભરતી માટે જાહેરાત છે જિલ્લા રોજગાર કચેરી દ્વારા બે જુલાઈના રોજ ભરતી મેળો જાહેર કરવામાં આવે છે યોજવામાં આવે છે તો અમરેલી જિલ્લા રોજગાર કચેરી દ્વારા અનુબંધન વેબસાઇટ પોર્ટલ માધ્યમથી ભરતી મેળાનું આયોજન કરવામાં આવે છે જેમાં ખાનગી ક્ષેત્રની એકમ શક્તિ બાયોટેકનિક એલ એલ અમદાવાદ માટે અઢાર થી પાંત્રીસ વર્ષની વયમર્યાદા છે જેઓ ખાલી જગ્યાઓ છે અનુરોધ ધોરણ અને જેમને કરેલું છે એ ધરાવતા પુરુષ ઉમેદવારો માટે ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે તો મિત્રો તમે અનુબંધન પોર્ટલ ઉપર ડિજિટલ

રોજગાર જે ભરતી મેળાની અંદર ઈચ્છુક હોય એ મિત્રોએ હાજર રહેવાનું છે તો ભરતી મેળા માટે ભાગ લેવા માટે આધાર કાર્ડ તેમજ શૈક્ષણિક લાયકાતના તમામ પુરાવા દસ્તાવેજો જોબ સ્વીકાર નોંધણી અંતર્ગત કરાવવાનું રહેશે તો તમારી અનુબંધન પોર્ટલ ઉપર નોંધણી કર્યા પછી તમે આ ભરતી મેળાની અંદર જઈ શકો છો બે જુલાઈ ના રોજ આ ભરતી મેળો યોજવાનો છે જય હિન્દ મિત્રો વંદે માતરમ જય કરવી ગુજરાત